નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના આજના મોટા અને અગત્યના સમાચાર શરૂ કરીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો તાત્કાલિક સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી રોજના મહત્વના અપડેટ તમને સૌથી પહેલાં મળે. તો વાત કરીએ ગુજરાતના હવામાનની. બંગાળની ખાડીમાં હલચલ વધી, ગુજરાતમાં વરસાદ કે ઠંડી કેવી રહેશે? હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ શું કહે છે, આવો સાંભળીએ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજસ્થાનના સિકરમાં સૌથી ઓછું તાપમાન પાંચ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાન વિભાગ ગુજરાત, મધ્ય મહારાષ્ટ્ર, છત્તીસગઢ, તેલંગાણા અને પૂર્વી રાજસ્થાન માટે કોલ્ડ વેવની ચેતવણી જારી કરી છે, કારણ કે દક્ષિણ પૂર્વ બંગાળની ખાડીમાં રચાયેલા લો પ્રેશરના કારણે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આજે અંદમાન અને નિકોબાર ટાપુઓમાં ભારે વરસાદની આગાહી જારી કરી છે. દરમિયાન પચીસ નવેમ્બર સુધી તમિલનાડુ, કેરળ અને માહે દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ અને યાનમમાં ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો આરોગ્ય ચેતવણી, તાવ અને શરદીની દવા નકાર થઈ રહી છે અસરકારક. ભારતમાં ત્યાસી ટકા લોકો તાવ અને શરદીની સામાન્ય દવા હવે અસરકારક નથી રહી. લેન્સેટના નવા રિપોર્ટમાં ચોંકાવતો દાવો કર્યો છે કે દવા પ્રતિરોધક વાયરસ ઝડપથી ફેલાઈ રહ્યો છે. તો દોસ્તો, ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો દિલ્હી પ્રદૂષણ સ્ટડીનો મોટો ખુલાસો. દિલ્હીમાં વધતું પ્રદૂષણ ફરી એકવાર ચોંકાવનારું સાબિત થયું છે. નવી સ્ટડીમાં ખુલ્યું છે કે પીએમ બે પોઈન્ટ પાંચ નામનું ઝેરી કણ બાળકોના ફેફસામાં ચાલીસ ટકા સુધી નુકસાન પહોંચાડી રહ્યું છે. ડોક્ટરોનું કહેવું છે કે હાલની પરિસ્થિતિ જો આવી જ રહી તો આવનારા વર્ષોમાં બાળકોના શ્વાસની ગંભીર બીમારીઓ જોવા મળશે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો અમેરિકા ઇઝરાયલ સંબંધોમાં નવો વળાંક. અમેરિકાએ સાઉદી અરબને એફ પાંત્રીસ જેટ આપવાની મંજૂરી આપી દીધી છે. આ નિર્ણય મધ્ય પૂર્વના ખાડામાં ઇઝરાયલ માટે નવા તણાવની સ્થિતિ ઊભી કરી રહ્યો છે. ડિફેન્સ નિષ્ણાતો કહે છે કે આ દાવો સમગ્ર રિજનના પાવર બેલેન્સ પર સીધી અસર કરશે. ત્યારબાદના સમાચારમાં આગળ વાત કરીએ તો સુંદર પિચાઈની ચેતવણી, એઆઈ પર અંધવિશ્વાસ ન રાખો. ગૂગલના સીઈઓ સુંદર પિચાઈએ મોટી ટિપ્પણી કરી છે કે તેમના જણાવ્યા પ્રમાણે દુનિયાની કોઈપણ કંપની એઆઈના જોખમોથી સંપૂર્ણપણે બચી શકી નથી. પિચાઈએ સલાહ આપી છે કે ટેકનોલોજીના ઉપયોગમાં વધારે સાવચેતી રાખવાની જરૂર છે. તો દોસ્તો, ત્યારબાદ આધાર કાર્ડને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. આધાર કાર્ડ વેરિફિકેશનમાં મોટો ફેરફાર થયો છે. ડિસેમ્બરથી આધાર વેરિફિકેશનની સમગ્ર સિસ્ટમ બદલાઈ જશે. નવો કાયદો, નવી એપ અને ક્યુઆર કોડ આધારિત વેરિફિકેશન માત્ર માન્ય રહેશે. કાર્ડમાં હવે માત્ર ફોટો અને ક્યુઆર કોડ જ રહેશે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો મફત અનાજ યોજના, બે પોઈન્ટ પચીસ કરોડ લોકોના કનેક્શન કપાયા. કેન્દ્ર સરકારે ખાદ્ય મંત્રાલયે મોટી સાફ સફાઈ અભિયાન હાથ ધર્યું છે, જેમાં રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા અંતર્ગત બે પોઈન્ટ પચીસ કરોડ લોકોના ડુપ્લિકેટ નામો યાદીમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. તો દોસ્તો, ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો મહારાષ્ટ્રમાં ફરી રાજકીય સંગ્રામ. શિવસેના ગઠબંધનમાં ઘણા મંત્રીઓ કેબિનેટ બેઠકમાં ગેરહાજર રહ્યા હતા. ભાજપે આને ગંભીર માન્યું છે અને રાજ્યમાં ફરી રાજકીય ભૂકંપ આવે તેવા સંકેતો છે.
ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો ઘઉંના લોટની નિકાસ પરથી પ્રતિબંધ દૂર થવાની ચર્ચા. કેન્દ્ર સરકારે ટૂંક સમયમાં ઘઉંના લોટની નિકાસને લીલી ઝંડી આપી છે. આ નિર્ણય વૈશ્વિક બજારમાં ભારતનું સ્થાન મજબૂત કરશે. તો દોસ્તો, ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો વાહનોની ફિટનેસ ફીમાં દસ ગણો વધારો. મોટર વાહન સુરક્ષાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે કડક નિયમો લાવ્યા છે. ફિટનેસ ફી સીધી દસ ગણી વધારી દેવામાં આવી છે, જે વાહન માલિકો માટે મોટો ઝટકો છે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો ક્રિકેટ, ગિલ બાદ બે ખેલાડીઓ હોસ્પિટલમાં. ગુવાહાટી ટેસ્ટ પહેલા ભારતની ટીમને ઝટકો. શુભમન ગિલ બાદ વધુ બે ખેલાડીઓની તબિયત બગડી હોસ્પિટલમાં દાખલ કરાયા છે. તો દોસ્તો, ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો બાબા વેંગાએ બે હજાર છવ્વીસ અંગે ચોંકાવનાર આગાહી. બાબા વેંગાએ આગાહી કરી છે કે બે હજાર છવ્વીસમાં મોંઘવારી અને મોંઘવારીનો દબાણ ઊંચા સ્તરે પહોંચશે. વિશ્વભરમાં આ આગાહી ચર્ચાનો વિષય બની છે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો સાબરમતી જેલમાં કેદીઓએ આતંકવાદી પર હુમલો. ગુજરાત એટીએસ દ્વારા ઝડપાયેલા એક આતંકવાદી પર જેલમાં જ અન્ય કેદીઓએ હુમલો કર્યો. પોલીસ અને એટીએસ તપાસમાં લાગી ગઈ છે. તો સમાચારમાં આગળ વાત કરીએ તો હાર્દિક પટેલ મુશ્કેલીમાં, ચાર્જ ફ્રેમ. બે હજાર પંદર પાટીદાર આંદોલન કેસમાં આજે હાર્દિક પટેલ મોટું કાનૂની દબાણ અનુભવ્યું. ચાર્જ ફ્રેમ થતાં રાજકીય ચર્ચા ગરમાઈ છે. તો દોસ્તો, ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો ગાય માતાનો દરજ્જો, સંન્યાસીઓનું આંદોલન. દેશભરમાં સંત સમુદાયે સરકારને અલ્ટિમેટમ આપ્યું છે કે ગાય માતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરો, નહીં તો આંદોલન ચૂંટણી સુધી ચાલશે. ત્યારબાદ ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો પાસપોર્ટ સુરક્ષામાં મોટા સુધારા. ઈ પાસપોર્ટ લોન્ચ કરવામાં આવ્યા છે. નવી ટેકનોલોજીથી પાસપોર્ટ સુરક્ષા બમણી થશે અને ડુપ્લિકેટ બનાવવો અસંભવ બનશે.